Welcome my YouTube channel. તો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ રહેવાનું. તો સ્વાગત છે અમારા બ્લોગ્સ વિડીયોમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, તો આપણે ફાઇનલી આપણા હરિકાકાની વાડીએથી આજે બ્લોગ ચાલુ કરી દીધો છે સાડા બાર વાગે તા. તો તમે જોઈ શકો છો મિત્રો, હરિકાકાના તલ બલ બધે કાપી નાખ્યા છે, પણ આપણે એક જોવાનું ભૂલી ગયા છે. શું કાળા તલ છે કે સફેદ તલ છે? તો એ આપણે જોઈ લઈએ કયા તલ છે એ. તો હું તમને મિત્રો બના રહેજો, બતાવી દઉં. તો મિત્રો, કાળા તલ છે, જો તમને દેખાતું હોય તો. એ કઈ ગયું આમાં? જો દેખાય અહીંયા, જો કાળા તલ છે મિત્રો. તો મિત્રો, સામે દેખાય ને એટલે વાં સુધી છે ને અહીંયા અહીંયા સુધી છે, બરાબર મિત્રો? તો મિત્રો, હરિકાકાએ પાછું અહીંયા કેટલું બધી વસ્તુ વાવ્યું છે. જો આ છે ને, આ આ દેખાય ને, એ છે ને હું હોપારીનું ઝાડ છે. પછી અહીંયા આંબો છે, બધું ઘણું બધું છે, કેળ છે, બધા બે ત્રણ કેળમાં તો કેળા આવી ગયા છે. તો મિત્રો, આમ જોઈ શકો છો, આવી રીતના કંઈક છે હરિકાકાની વાડીએ. ને સામે આખો રહે છે ગાર્ડન જેવું દેખાય ને, નારિયેલી ને કેમ છે આખું અહીંયા વ્યૂ જ આખું અલગ આવે, પણ અહીંયા મજા આવી જાય બ્લોગ બનાવવાની. આમ કેવી રીતના દેખાય છે એમ જો. તો પાછું અહીંયા પાછું બકાલું આવ્યું છે, તો બકાલું આપણે જોઈ લઈએ. ગવાર છે ને ઘણું બધી છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ તો લગભગ ગવાર છે, આ ગવારના ઝાડવા છે, ગવાર. પછી અહીંયા એક પોપિયો છે, પાછળની સાઈડ ભીંડા છે. તો આમાં બધું ઘણું બધું છે, પણ આમાં કંઈ દેખાતું નથી. રીંગણી છે, ગવાર છે, ભીંડા છે, બધું છે. અહીંયા જો સામે ઉપર કેળા આવી ગયા છે, આવી રીતના છે. ને પાછળની સાઈડ છે ને બોર છે કુંડીનું. ને અહીંયા તમે શું કહીએ આપણે કંઈ ખબર નહીં, પણ અહીંયા જો પાછળની સાઈડ છે ને, પાછળની સાઈડ છે ઘણું બધી. તો જો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા હરિકાકાએ ગાર્ડન જ કરી નાખ્યું છે. જો આ ભીંડા દેખાય છે, અહીંયા એક ભીંડી આવી, તો ભીંડાને બધી છે. તો આ સાઈડ છે કંઈક મસ્ત મસ્ત. તો આ કુંડો છે, આ બે માળનું ઘર છે. અહીંયા જો, ને અહીંયા છે ને બોર છે સામે, અહીંયા સામે છે ને બોર છે ને પાછળની સાઈડ છે ને શેરડી સોંપી છે. તો મિત્રો, ને સામે એક બાજરો છે ને અહીંયા પણ દેખાય ને ઓલા ઝાડવા જેવા શેરડી ત્યાં પણ સોંપેલી છે. તો આવી રીતના કંઈક છે અમારે હરિકાકાની વાડી. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ એક નયા વિડીયોની સાથે, તબ તક કે લીએ બાય બાય.